સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારની અંદર સમયાંતરે કાપડની ચોરી કરતા હોવાનો વીડિયો હાલ સામે આવી રહ્યા છે. તો ગુરુવારે આંજણા વિસ્તારમાં એક યુવક કાપડ ભરીને જતા ટેમ્પોની પાછળ લટકે છે, ત્યારબાદ જાહેરમાં શિસ્તપૂર્વક કાપડની ચોરી કરીને ટેમ્પો પરથી ઉતરી જતો હોવાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે અને પોલીસે જેને કારણે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં આવી રીતે અનેક ચોર કંપનીઓ હાલ ચોરી કરતા થઈ જવા પામ્યા છે, જેને કારણે વેપારીમાં જે ફફડાટ પાપી જવા પામ્યો છે. સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાંથી કાપડ લઈને જતા ટેમ્પાની પાછળ લટકીને જતા કેટલાક યુવકો જાહેરમાં કાપડ ચોરીને અંજામ આપી રહ્યા છે. થોડા દિવસ અગાઉ પણ બોમ્બે માર્કેટની આસપાસના વિસ્તારની અંદર આ પ્રકારની ઘટના બનવા પામી હતી, જેમાં યુવક ચાલુ ગાડીએ કાપડ ચોરી કરતો હોવાનું સ્પષ્ટ દેખાતું હતું. ટેક્સટાઇલ માર્કેટની આસપાસના વિસ્તારોમાં હવે કાપડ ચોરી કરતી ગેંગ સક્રિય થઈ ગઈ હોય તેવું આ દ્રશ્ય જોતા લાગી રહ્યું છે. રિંગ રોડથી સહારા દરવાજા વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટોમાં આ લોડિંગ કરવા જતા ટેમ્પોની પાછળ શિસ્તપૂર્વક ટાંકાઓ ચોરાતા હોવાનું ધીરે ધીરે હવે માર્કેટના વેપારીઓને પણ જાણ થવા લાગી છે. શરૂઆતના તબક્કામાં આ પ્રકારે ટાંકાઓની ચોરી થતી હશે તેઓ પોતે ટેમ્પો ચાલકને પણ માલુમ નહોતું પડતું, પરંતુ હવે આ પ્રકારના યુવકો ટાંકા ચોરી કરતા હોવાનું સામે આવવાનું શરૂ થયું છે. ગુરુવારે આંજણા વિસ્તારનો વીડિયો કોઈ જાગૃત નાગરિક દ્વારા ઉતારવામાં આવ્યો હતો, જેને કારણે સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. પરંતુ દિવસે આ વિસ્તારોની અંદર કેટલાક યુવકો માત્ર ટાંકા ચોરીઓ જ કરતા હોવાનું પણ બુમરાણ મચી છે. ત્યારે હાલ તો વાયરલ વિડીયોમાં ટેમ્પામાંથી કાપડની ચોરી કરનાર બેકાર આરોપી અલ્તાફ ગુમાન બેગ મિર્ઝાને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.